અને ઘણા ગુનાઓમાં વર્ષોથી ફરાર છોતેર જેટલા આરોપીઓ ઝડપાયા આ સાથે જ રાજ્યના ફરાર સોળ આરોપીઓ પણ ઝડપાયા છે જણાવી દઉં કે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ચાર પીઆઈ પંદર પીએસઆઈ અને પિસ્તાલીસ

આ ઉપરાંત તમે જુગારના કેસો સેવન્ટી નાઇન કરેલા છે અને એસી લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે એસએમસી દ્વારા દારૂ જુગાર ઉપરાંત કેમિકલ ચોરી કોલસા ચોરી સળિયા ચોરી અને બાયોડીઝલના કેસો કરવામાં આવેલ છે અને બે હજાર ચોવીસમાં એસએમસી દ્વારા નાઇન્ટી સિક્સ નાસ્તા ફરતા આરોપી પકડવામાં આવેલા છે એમાં રાજસ્થાન મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના આરોપીઓ મળીને સોળ આરોપીઓ સાથે ટોટલ નાઇન્ટી ટુ નાસ્તા પડતા આરોપી એસએમસી દ્વારા પકડવામાં આવેલ છે સર બોટલેકરોની પેટન્ટમાં બદલાઈ જાય નાની નાની ગાડીઓ હોય કે અંતરિયાળ વિસ્તારોમાંથી હોય કઈ પ્રમાણે એસએમસી રોજ રાખી છે અને કઈ રીતે પકડાયા હતા એસએમસી નું ટેકનિકલ તેમજ અમારા બાતમીદારો દ્વારા નેટવર્ક એટલું બધું પાવરફુલ હતું જેથી આ લોકો જે મોટી ગાડી લઈને આવતા હતા એ મોટી ગાડીના બદલે નાના નાના ફોર વ્હીલર ઈનોવા સ્કોર્પિયો ક્રેટા ગાડીમાં લાવતા હતા અને ચોર રસ્તાથી ઘુસાડતા હતા તેમ છતાં અમે જે બોર્ડરમાંથી ગાડીઓ પસાર થતી હતી તેમાં પણ બાતમીદારો કેળવીને નાની ગાડીઓ ઉપર કેસો કરી અને રેકર્ડ બ્રેક કામગીરી કરેલ છે આ વખતે શું વધારે નવી એમો પણ જોવામાં આવી છે એમોમાં તો આ લોકો મોટી જે વ્હીકલ હતા એમાંથી એને નાના નાના વ્હીકલોમાં ચાલુ કરેલું અને એ ઉપરાંત જ્યારે કોઈ એકત્રીસ ડિસેમ્બર હોય કે અન્ય એવા તહેવારોમાં જે દારૂની વધુ પડતી પબ્લિક સેવન કરતી હોય છે એ ટાઈમે એ લોકો જે તે વખતે આસપાસની તારીખોમાં લોકો લાવતા હતા એના બદલે આ વખતે એને પંદર દિવસ પહેલાં શરૂઆત કરેલી એ પણ અમે રેકેટ તોડી પાડેલ છે

મેઇન તો અમારું માધુપુરામાં જે સટ્ટાબેટિંગ ક્રિકેટ સટાબેટીંગમાં હતો જે રેડ કોરનો નોટિસ આધારે પ્રત્યાપનની દરખાસ્તથી અમે દુબઈથી દીપક ઠકમે લાવેલા છે એ ઉપરાંત બે અમે રેડ કોરનું નોટિસ ઇસ્યુ કરેલી છે બે એલઓસી કરેલી એ એલઓસી આધારે પાર્થ દોષીને અમે અમૃતસરથી પકડી પાડેલ છે એમજીના રેડ કયા જિલ્લામાં બે હજાર એકવીસ તારીખ જિલ્લામાંના બદલે અમે રેન્જનું જે કરેલું છે મૂલ્યાંકન એમાં જે રેન્જ નેશનલ હાઈવે ટચ હોય છે એમાં કેસો વધુ થાય છે બાકી તમામમાં એવરેજ કેસો થયેલા છે એમાં બોર્ડર રેન્જ છે ગાંધીનગર રેન્જ છે અમદાવાદ રેન્જ છે સુરત રેન્જ છે અને ગોધરા રેન્જ છે આ કમ્પેરિઝનમાં તમામમાં કેસો થયેલા છે